નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સોમનાથમાં પ્રથમવાર ઉજવાઈ રહેલા સોમનાથ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ભક્તિ, ભવ્યતા અને દિવ્યતાના ત્રિવેણી સંગમ સમા પ્રથમ જ્યોતિર્લિંગ એવા દેવાધિદેવ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવીને શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કર્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સોમનાથમાં પ્રથમવાર ઉજવાઈ રહેલા સોમનાથ મહોત્સવનો પ્રારંભ કરાવવા માટે સોમનાથની મુલાકાતે પહોંચ્યા હતા. આ મહોત્સવના ઉદ્ઘાટન પૂર્વે મુખ્યમંત્રી શ્રી બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ એવા સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. સોમનાથ મંદિરના પંડિતોએ શ્લોકોચ્ચાર વચ્ચે મુખ્યમંત્રીને મંદિરના પ્રાંગણમાં આવકાર્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ દેવાધિદેવ મહાદેવ સમક્ષ ગંગાજળનો જળાભિષેક કરીને પૂજન અર્ચન કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સૌની સુખાકારી અને સમૃદ્ધિની પ્રાર્થના ભગવાન સોમનાથ સમક્ષ કરી હતી. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા મુખ્યમંત્રીશ્રીને પ્રસાદ ભેટ આપવામાં આવી હતી. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય પ્રદ્યુમનભાઈ વાજા, પ્રવાસન અને દેવસ્થાન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમાર, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ રમેશ મેરજા, અગ્રણી સર્વશ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, રાજશીભાઈ જોટવા, માનસિંહભાઈ પરમાર તથા ગીર સોમનાથ વહીવટીતંત્રના અને સોમનાથ ટ્રસ્ટના અધિકારીઓ આ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની ધાર્મિક જનતાને આગામી મહાશિવરાત્રિના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પાછલા સવા મહિનાથી સમગ્ર દેશ લોકમાતા ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમ સ્થળ પ્રયાગરાજના મહાકુંભમાં ભક્તિના લીન થયા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિશાદર્શનમાં આ મહાકુંભ ટેકનોલોજી અને આસ્થાનો સંગમ બન્યો છે. હવે આવી રહેલા મહાશિવરાત્રિના પર્વની ભક્તિમય ઉજવણી માટે સોમનાથ ખાતે ત્રિવેણી પાસે અરબ સાગરના તટે ભારતીય કલા સંસ્કૃતિને ઉજાગર કરતો વિશ્વ કક્ષાનો સોમનાથ મહોત્સવ યોજાઈ રહ્યો છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને પ્રયાસોના પરિણામે આપણા આસ્થાના કેન્દ્ર એક ભારત શ્રેષ્ઠ ભારતના કેન્દ્રો બન્યા છે.
વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં કાશી તમિલ સંગમ અને સોમનાથ તમિલ સંગમ જેવા કાર્યક્રમો દ્વારા ભારતીય સંસ્કૃતિનું ઐક્ય જાળવવાનું મહત્વનું કાર્ય થયું છે. અનેકતામાં એકતા ઉજાગર થઈ છે. આસ્થાનું કેન્દ્ર સોમનાથ કલા સંસ્કૃતિના કેન્દ્ર તરીકે પણ પ્રસ્થાપિત થાય તેવા આ ઉત્તમ પ્રયાસો આ સોમનાથ મહોત્સવ છે. આપણું આ સોમનાથ મંદિર માત્ર એક ધર્મ સ્થળ નહીં, પણ ભારતીય અસ્મિતાનું પ્રતીક પણ છે. આ મહોત્સવ દરમિયાન અહીં દરરોજ સાંજે એકસો આઠ દીવાની વિશેષ સંગમ આરતીનું પણ આજે આયોજન થયું. રાજ્યમાં સૌ પ્રથમ વખત સોમનાથ મહોત્સવમાં પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ સન્માનિત ભારતીય કલાકારો દ્વારા નૃત્ય સંગીત મહોત્સવની ઉજવણી થશે. સોમનાથ દર્શનને શ્રદ્ધાળુઓએ વધુ સુગમ કનેક્ટિવિટી મળે તે માટે આપણે આ વર્ષના બજેટમાં પણ જોગવાઈ કરી છે. અમદાવાદથી રાજકોટ અને તેના એક્સટેન્શનમાં દ્વારકા, સોમનાથ તથા પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવાનું પણ આ બજેટમાં આપણે આયોજન કર્યું છે. રાજ્ય સરકાર આગામી બે વીસ પચીસ વર્ષના વિઝન મુજબ આવનાર પ્રવાસીઓની સંખ્યાને ધ્યાને રાખીને તીર્થ સ્થાનો અને સમગ્ર પરિસરનો વિકાસ કરી રહી છે. વડાપ્રધાનશ્રીએ વિકાસ બી વિરાસત બીના મંત્ર સાથે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ આપ્યો છે. પૌરાણિક અને ઐતિહાસિક વિરાસત એવા યાત્રાધામોના વિકાસ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે.